સાબરકાંઠાના ઈડરિયાગઢ ઉપર છેલ્લા બત્રીસ વર્ષથી જીવદયાનું એવું એક કામ ચાલી રહ્યું છે, જે સામાન્ય રીતે આજના હળાહળ કળિયુગમાં સ્વીકારી ન શકાય. પ્રતિ દિવસ સવારે છ વાગે ઈડરગઢ ઉપર પશુ પક્ષી અને પ્રાણીઓ માટે ત્રીસ કિલો અનાજ સહિત પાણીના કેરબા થકી ખોરાક અને પાણીની વ્યવસ્થા કરાઈ રહી છે. જો કે આજના યુગે પદ પ્રતિષ્ઠાને પૈસા વિના સંભવ ન હોય તેવું કામ જીવદયા પ્રેમીઓ કરી રહ્યા છે. સાબરકાંઠાના ઈડરિયાગઢ ઉપર છેલ્લા બત્રીસ વર્ષથી પ્રતિદિવસ બત્રીસ કિલોથી વધુ અનાજ તેમજ પ્રાણીઓ માટે પાણીની વ્યવસ્થા થઈ રહી છે. આજની તારીખે દરેક વ્યક્તિ સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે કેટલાય ગતકડા કરતી હોય છે, ત્યારે દરરોજ સવારે ઈડરગઢ ચડવા સહિત અનાજ અને પાણીના કેરબા મૂંગા પ્રાણી, પશુઓ અને પક્ષીઓને આપવા માટે લઈ જતા આ જીવદયા પ્રેમીઓ સરળતાથી ભાર વહન કરે છે. ઈડરગઢ વિસ્તારમાં અલગ અલગ ત્રણ જગ્યાઓ પર પ્રતિદિવસ સવારથી સાંજ સુધીમાં જીવદયા પ્રેમીઓ નિયમિત રૂપે મૂંગા પ્રાણીઓની સેવા કરે છે, તેમજ નિયમિત રૂપે સેવાનો આ યજ્ઞ યથાવત રીતે શરૂ છે.
નમસ્કાર. ઈડરગઢ જીવદયા ટીમ દ્વારા ઈડરની અંદર અને ઈડરના આસપાસ વિસ્તારોમાં ઈડરગઢ ઉપર મંકાલેશ્વર મંદિર અને કેરનાથ મંદિરના ડુંગરોના વિસ્તારમાં અબોલા પશુ પક્ષીઓ માટે ખૂબ જ સેવાકીય કાર્ય લગભગ પાછલા ઘણા બધા વર્ષોથી અવિરતપણે ચાલુ છે. અમારી ટીમ દ્વારા ત્રણેય વિસ્તારોમાં અ, અબોલા પશુ પક્ષીઓ માટે, એટલે કે નોળિયા, કૂતરા, વાંદરાઓ માટે ત્રીસેક કિલો જેટલા રોટલા રોજે રોજ બનાવીને ત્યાં આગળ નીરવામાં આવે છે. ત્યારબાદ ત્રણેય વિસ્તારોમાં અમારી ટીમ દ્વારા બનાવેલા ચબૂતરાઓમાં પક્ષીઓ માટે ચણ, મકાઈ, બાજરી એ રીતે ચણ પણ નીરવામાં આવે છે. અને અત્યારે ઉનાળામાં આટલી કાળઝાળ ગરમીમાં જ્યાં ડુંગરોની અંદર પાણી સુકાઈ ગયેલા હોય છે, તેવામાં પશુ પક્ષીઓ માટે અમારી ટીમ દ્વારા ઠેર ઠેર જંગલોમાં, ડુંગરાઓમાં કુંડાઓ મૂકવામાં આવેલા છે અને એ કુંડાઓ અમારા સ્વયંસેવકો દ્વારા નીચેથી ઠેઠ તળેટીમાંથી કેરબા ઉંચકીને જાતે લાવીને કુંડાઓ ભરવામાં આવે છે અને આ બધા પશુ પક્ષીઓની આ અ, કંઠને ઠંડક ઠંડક પા- અ, પહોંચે એવું કાર્ય કરવામાં આવે છે.
જીવદયા મિત્ર મંડળ ઈડર ગઢ ટીમ દ્વારા છેલ્લા બત્રીસ વર્ષથી જીવદયાનું સેવા કાર્ય થઈ થતું થઈ રહ્યું છે, જેની અંદર ઈડર શહેર અને આસપાસના વિસ્તારમાં સેવા કાર્ય થાય છે. જેમાં રોજ સવારે ત્રીસ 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 કિલો રોટલા, એટલે કે ત્રણેય જગ્યાએ દસ દસ કિલો રોટલા, ત્રણેય જગ્યાએ ચાલીસ ચાલીસ કિલો અનાજ અને ત્રણેય જગ્યાએ બબે કિલો જેવા ગાંઠિયા, એવી ત્રણ જગ્યાએ, એટલે કે ઈડરિયા ગઢ ઉપર, મંકાળેશ્વર મંદિર વિસ્તાર અને કર્ણાથ મહાદેવ મંદિર વિસ્તાર, આમ ત્રણ જગ્યાએ આ સેવાનું કાર્ય થતું હોય છે. આનો આપણે વાર્ષિક અંદાજિત ખર્ચ જોઈએ તો દસથી અગિયાર લાખ રૂપિયા જેટલો થતો હોય છે. આ ખર્ચને પહોંચી વળવા માટે જીવદયા ટીમના મિત્રો દ્વારા અને ઈડર શહેર અને આજુબાજુ વિસ્તારના દાતાશ્રીઓ દ્વારા ખૂબ જ મોટી રકમમાં આપણને દાન મળતું હોય છે અને ટીમના જીવદયા ટીમના મિત્રો દ્વારા આ દાનનો શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ ઉપયોગ કરવામાં આવે છે.
ઈડરમાં ગઢ વિસ્તાર, મમકાલેશ્વર સહિત ત્રણ જગ્યાઓ ઉપર છેલ્લા ત્રણ દાયકાઓથી ચાલી રહેલો આ નિસ્વાર્થ સેવાભાવ આજે પણ યથાવત રીતે ચાલી રહ્યું છે. શરૂઆતના તબક્કામાં માત્ર દસ સ્વયંસેવકોથી મૂંગા પશુ પક્ષીઓ માટેનો પરોપકારના ભાવથી ભોજન તેમજ પાણી આપવાનું શરૂ કરાયું હતું, જે આજે નિરંતરપણે વધતું રહ્યું છે. આજની તારીખે સિત્તેરથી વધારે સ્વયંસેવકો પ્રતિ દિવસ શહેરના અલગ અલગ ત્રણ વિસ્તારોમાં હજારો પશુ પક્ષીઓ માટે ભોજન તેમજ પાણીની વ્યવસ્થા કરી રહ્યા છે. સામાન્ય રીતે પદ પ્રતિષ્ઠા કે પૈસા વિના કળિયુગમાં કોઈ નિયમિત કામ થઈ શકતું નથી, ત્યારે ઈડરગઢ વિસ્તાર સહિત મહાકાળેશ્વરના વિસ્તારમાં બત્રીસ વર્ષથી આ કામ શરૂ છે. જો કે સ્વયંસેવકોને પણ મૂંગા પ્રાણી તેમજ ખોરાક આપ્યા બાદ પોતાના પણનો ભાવ જાગે છે, તેમજ પશુ પક્ષી હોવા છતાં તેમની અપાયેલા ભોજન અને પાણીના પગલે આજે સાહજીવક રીતે પરસ્પર જોડાયેલા હોય તેવો અહેસાસ થાય છે.
અમે લોકો જીવદયાની ટીમ દ્વારા અહીં ઈડરગઢ પર પક્ષીઓ અને પ્રાણીઓને ખોરાક અને પાણી આપવા માટે વર્ષોથી આવીએ છીએ. અહીંયા અમે પક્ષીઓને ચણ, પ્રાણીઓને રોટલા, શાકભાજી જેવી વસ્તુઓ આપીએ છીએ. એમના માટે પાણી પણ અહીંયા ભરવામાં આવે છે. અમે લોકો વર્ષોથી આ સેવાનું કાર્ય કરીએ છીએ અને બીજા લોકોને પણ આ સેવાનું કાર્ય કરવા માટે પ્રેરિત કરીએ છીએ.
જીવદયાની વાત આવે એટલે આપણે આપણા ઘરની આસપાસ અથવા તો પછી જ્યાં કામ કરતા હોય તેની આસપાસ જીવદયા કરતા હોઈએ છીએ, પરંતુ આપણી આ જીવદયા ટીમ છેલ્લા કેટલાય વર્ષથી સવારે સાડા છ વાગે ઈડરિયા ગઢ ઉપર આવીને નોળિયા, પક્ષીઓ અને વાંદરાને ચણ, ગાંઠિયા અને રોટલા નાખવાનું કામ કરે છે. જ્યારે આપણા ટીમની શરૂઆત થઈ તે વખતે માત્ર દસ લોકો હતા, પરંતુ આજે આપણી ટીમમાં સિત્તેર જેટલા લોકો મળેલા છે.
એક તરફ પૈસા મેળવવા તેમજ આર્થિક ઉન્નતિ માટેની ચાલતી રહેલી દોડમાં નિસ્વાર્થપણે અબોલ પશુ પક્ષીઓ માટેનો ખોરાક તેમજ પાણીનો આ યજ્ઞ કદાચ કોઈ મોટી સિદ્ધિ ન અપાવે તેવું બને, પરંતુ આધ્યાત્મિક અને આધ્યાત્મિક પ્રસન્નતા માટે આ કાર્ય કોઈ પણ વ્યક્તિ માટે દિશાસૂચક બનશે તે નક્કી બાબત છે. રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.